જય શ્રી સ્વામિનારાયણ. અત્યારે અમે જઈ રહ્યા છીએ રાજસ્થાનમાં આવેલું પ્રસિદ્ધ મંદિર સાંવરિયા શેઠ. તો રાજસ્થાનના ઉદયપુર ચિત્તોડગઢ હાઈવે ઉપર ચિત્તોડગઢથી ચાલીસ કિલોમીટરની દૂરી ઉપર આ સ્થાન આવેલું છે. સાંવરિયા શેઠનું મંદિર દુનિયાભરમાં પ્રસિદ્ધ છે. સાંવરિયા શેઠ એટલે શામળશા શેઠ. આ તમે જોઈ રહ્યા છો સાંવરિયા શેઠ એમની પ્રાગટ્ય સ્થલી કહેતા એમનું જન્મસ્થાન છે. તો એનો ઇતિહાસ હું તમને સંભળાવું છું. આ જે જગ્યા રહી એ જ સાંવરિયા શેઠનું જન્મસ્થાન. અહીંયા ખોદકામ કરતા એ મૂર્તિ મળેલી જે મંદિરની અંદર બિરાજમાન છે. તમે જોઈ રહ્યા છો કે પ્રવેશ દ્વારેથી અમે અંદર જઈ રહ્યા છીએ. આખું જે મંદિર છે એ કાચથી મઢવામાં આવેલું છે. અંદર એકદમ નાનકડી ભગવાન સાંવરિયા શેઠની મૂર્તિ છે, જેના પણ તમને જરૂરથી દર્શન થશે. જે ભગવાને દ્વારકાની અંદર નાનીબાઈનો માયરો ભરેલો, સાથે સાથે જૂનાગઢમાં નરસિંહ મહેતાની હુંડી પૂરેલી, એ જ ભગવાન શામળશા શેઠના નામથી ઓળખાય છે. પહેલાં આ જે મંદિરો હતા એ જીર્ણ શીર્ણ અવસ્થામાં મળી આવેલા, કારણ કે વિધર્મીઓના આક્રમણના કારણે. આ તમે જોઈ રહ્યા છો, આ સાંવરિયા શેઠની મૂર્તિ છે અને આ એનું જન્મસ્થાન છે. સાંવરિયા શેઠની મૂર્તિ આમ જોઈએ તો ત્રણ ગામોની અંદર છે. તો એમાં આ જે તમે જોઈ રહ્યા છો એ બાગુંડ નામનું ગામ છે અને એની અંદર આ પહેલું મંદિર અને એના જન્મસ્થાન તરીકે ઓળખવામાં આવે છે. પૂર્વે જે મંદિર હતું એમાં ચાર મૂર્તિઓ હતી, પણ ઔરંગઝેબનું આક્રમણ થતાં દયારામ નામના એક સંતને એમ થયું કે મૂર્તિઓને આ વિધર્મીઓ ખંડિત કરશે, એટલે એમણે એ મૂર્તિઓને એક વૃક્ષની નીચે ખાડો ગાળી અને પધરાવી દીધેલી. ત્યાર પછી અઢારસો ને ચાલીસની અંદર ઘણા બધા વર્ષો નીકળી ગયા પછી માંડફિયા ગામના ગોવાળ જે ભોલારામ ગુર્જર, એને એક સ્વપ્ન આવ્યું અને એને એવું કહેવામાં આવ્યું કે બાગુંડ ગામની અંદર ચાર મૂર્તિ મારી જમીનમાં દબાયેલી છે, એને તમે ખોદકામ કરી બહાર કાઢી અને મંદિરની અંદર પધરાવો. આ અમે મંદિરના ઉપલા માળ ઉપર જુદા જુદા જે અવતારની મૂર્તિઓ છે તો એના દર્શન કરી રહ્યા છીએ, એના નામ તમે વાંચી રહ્યા છો. ત્યાર પછી એ જગ્યાએ ખોદકામ કરાવ્યું તો એ ભોલારામનું સપનું સાચું પડ્યું. ત્યાંથી એક સરખી ચાર મનોહર મૂર્તિઓ નીકળી, શ્યામ સ્વરૂપ. આ જગ્યાનો ઇતિહાસ હજાર વર્ષથી પણ જૂનો છે.
અજમેર તથા દિલ્હીના શાસક વીર પૃથ્વીરાજ ચૌહાણની બહેનના લગ્ન ચિત્તોડગઢના રાણા સમરસિંહની સાથે થયેલા અને એમને જાગીરમાં બાર ગામ આપેલા. એમાં આ ભાદસોડા બાગુંડ વિસ્તાર એ પણ એમને આપેલો. તો આ મૂર્તિ નીકળ્યાના સમાચાર ચારે બાજુ ફેલાઈ ગયા, એટલે લોકો બધાએ ત્યાં આવવા માંડ્યા. અને પછી બધાયની ઈચ્છાથી સૌથી મોટી જે આ સૌથી નાની જે મૂર્તિ હતી એ આ ભાદસોડા ગામની અંદર પધરાવવામાં આવી. ઉદયપુર મેવાડના રાજ પરિવારે સાંવરિયા શેઠનું સુંદર મંદિર બનાવ્યું. ખૂબ જૂનું પુરાણું ત્યાં મંદિર હોવાથી એને સાંવરિયા શેઠના પ્રાચીન મંદિર તરીકે ઓળખાય છે. અને અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ બાગુંડનું મંદિર છે. વચલી જે મૂર્તિ હતી તો એને અહીંયા પધરાવવામાં આવી અને એને પ્રાગટ્ય સ્થાન કહેવામાં આવે છે. સાવ શરૂઆતમાં તમે એક ડેરી અને એમાં રાધાકૃષ્ણ દેવ જે સફેદ જોયા, તો એ જ જગ્યાએ વૃક્ષ હતું અને ત્યાં જ ખોદકામ કરતા આ મૂર્તિઓ ત્યાંથી નીકળેલી, કહેતા પ્રગટ થયેલી. એટલા માટે જ આને પ્રાગટ્ય સ્થાન તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી બધાયથી જે મોટી મૂર્તિ હતી એ ભોલારામ ગુર્જર દ્વારા માંડુફિયા લાવવામાં આવી અને એણે પોતાને ઘેર પધરાવી અને પૂજા શરૂ કરેલી. તો હવે તમે જોઈ રહ્યા છો, આ રસ્તો દેખાઈ રહ્યો છે, ત્યાંથી આપણે માંડુફિયા કહેતા મુખ્ય જે સાંવરિયા શેઠનું મંદિર છે તો એ તરફ આપણે જઈ રહ્યા છીએ. ચોથી જે મૂર્તિ હતી એને ખોદકામ કરતાં એ મૂર્તિ ખંડિત થયેલી, એટલે એની જ જગ્યા ઉપર જમીનમાં એ મૂર્તિને પધરાવી દીધી, કારણ કે આપણી હિન્દુ સંસ્કૃતિના નિયમ પ્રમાણે ખંડિત મૂર્તિઓ પૂજી શકાતી નથી. અને અત્યારે આપણે જે જઈએ છીએ એ અતિશય પ્રસિદ્ધ એવું અને એકદમ નવ્ય ભવ્ય જ્યાં મંદિર બંધાવવામાં આવ્યું છે. જૂનું જે મંદિર ખંડિત હશે તો એ અત્યારે કંઈ એના અવશેષો ખાસ કરીને દેખાતા નથી. અને આમ આપણે જો જોઈએ તો લગભગ જન્મસ્થાન કહેતા પ્રાગટ્ય સ્થાનથી ત્રણેક કિલોમીટરના અંતરે આ જે સાંવરિયા શેઠનું મુખ્ય મંદિર છે એ આવેલું છે અને એ માંડુફિયા ગામની અંદર છે. તો જ્યારે મૂર્તિ માંડુફિયા લઈ ગયા ભોલારામ ગુર્જર, ત્યારે એણે પોતાને ઘેર મૂર્તિ પધરાવેલી અને એણે પૂજા શરૂ કરેલી ને પછી આગળ જતાં સાંવરિયા શેઠનો પ્રતાપ ખૂબ જ વધવા લાગ્યો. તમે આ એના ગેટ વગેરે બધું નિહાળી રહ્યા છો. તો જ્યારે એનો પ્રતાપ અતિશય વધ્યો તો એ સમયની અંદર લોકો દર્શન કરવા માટે પણ એમને ઘેર ખાસી સંખ્યાની અંદર આવતા અને ભગવાનની પાસે જે કોઈ પ્રાર્થના કરે, વિનંતી કરે તો એ પ્રાર્થનાને ભગવાન સાંભળી અને એમની મનોકામનાઓને પૂર્ણ કરતા. ખાસ કરીને આ જે સાંવરિયા શેઠ, તો એમણે નરસિંહ મહેતાની હુંડી પૂરેલી કે કુંવરબાઈનું મામેરું વગેરે ભરેલું, તો એને કારણે જેને જેને દ્રવ્ય બાબતે થોડી તકલીફ હોય તો એવા લોકો ખાસ કરી અને આ સાંવરિયા શેઠને ખૂબ જ માનવા લાગ્યા. અને જે લોકો પોતાની આવકમાંથી અમુક હિસ્સો સાંવરિયા શેઠના મંદિરે અર્પણ કરે એની આવક ડબલ માંડી થવા. તમે જોઈ રહ્યા છો કે પ્રવેશદ્વારની અંદર ગયા પછી પણ ચારે બાજુ કિલ્લો હોય એવી રીતનો ગઢ બનાવવામાં આવ્યો છે. સરસ મજાના સુશોભિત થાંભલાઓ વગેરે છે. ઘણી ઘણી જગ્યાએ બોર્ડ પણ આવે છે. આ તો અમે હજુ બહારની જગ્યાએ છીએ એટલે તમને ખાસું ટ્રાફિક દેખાતું નથી. અને બજાર પણ ખાસી મોટી છે, જ્યાં તમામ ધાર્મિક જીવન ઉપયોગી વગેરે વસ્તુઓ મળતી હોય છે. આ તમે સાંવરિયા શેઠનું શિખર જોઈ રહ્યા છો. ત્યાંથી અમે આગળ જઈ આગળ જ્યારે જઈશું ત્યારે તો ખૂબ જ ટ્રાફિક વગેરે હશે. અને બહુ સુંદર મજાનું બહુ જ નવ્ય ભવ્ય આ મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. આ મંદિરનું શિખર એ બહારથી તમે જોઈ રહ્યા છો. અંદર તો ખાસ કરીને બહુ ફોટો વગેરે ખેંચવાની છૂટ નથી મળતી, પણ છતાંય તમારા દર્શન માટે એક ફોટો અમે લીધેલો છે, એટલે તમને અહીંયા એના દર્શન જરૂરથી થશે. તો આ તમે જોઈ રહ્યા છો કે બહુ જ મોટી લાઈન, લગભગ અડધો કિલોમીટરની અંદર અહીંયા લાઈન હોય છે. અમે બપોર વચ્ચેના સમયમાં ગયા છતાંય પણ ઘણી બધી ટ્રાફિક હતી. આ આખી લાઈન છે. જ્યારે બહુ ટ્રાફિક હોય ત્યારે ત્યાં માણસોનો અતિશય ભીડો હોય છે. આ દૂરથી તમે બહારથી આખા જ મંદિરના દર્શન કરી રહ્યા છો. આજુબાજુમાં સરસ મજાની હરિયાળી બગીચો અને આખું જે માંડુફિયા ગામ છે તો એનો નજારો પણ તમે નિહાળી રહ્યા છો. તો આ સ્થાનની અંદર જેટલા જેટલા લોકો આવે છે તો એ બધાની આસ્થાઓ અહીંયા ભગવાન પૂર્ણ કરે. આ સાંવરિયા શેઠનું મુખ્ય મંદિર, મુખ્ય સિંહાસન, મુખ્ય મૂર્તિ, સરસ મજાનું આખું સુવર્ણથી મઢેલું સિંહાસન છે અને ભગવાનની સરસ મજાની સાંવરી ચરણારવિંદ આટીએ ચડાવેલો છે. એવી સુંદર આ તમને પ્રતિમાના દર્શન થાય છે. ભગવાન દેખાવમાં ખૂબ જ નાના છે પણ એના કામ ખૂબ જ મોટા છે. ત્યાર પછી આ મંદિરો જ્યારે બંધાયા ત્યારે એ ગુર્જરને ઘેરથી આ મૂર્તિને મંદિરમાં પધરાવવામાં આવી. આજે રાજસ્થાનની અંદર લોકો ધંધામાં સાંવરિયા શેઠને ભાગીદાર કરે, કોઈ પચાસ ટકા, કોઈ પચીસ ટકા, કોઈ ત્રીસ ટકા, અને એની મનોકામનાઓને ભગવાન સાંવરિયા શેઠ છે એ પૂર્ણ કરી અને એને ધંધામાં ખૂબ જ બરકત આપે છે. તો આવું સુંદર મજાનું ભગવાનનું શ્યામ સ્વરૂપ સાંવરિયા શેઠ નામથી જે પ્રસિદ્ધ છે એના અમે દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા. બધા એને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.